समर हुआ कूल, मस्ती वंडरफुल, वाटर राइड्स का फन, वाओ वेकेशन, अब हर कोई कहे छप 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 छप।
લોકસભાની ચૂંટણીને લઈને નિયમ અનુસાર હથિયાર જમા કરાવી દેવાના હોય છે. જો કે અમુક અસામાજિક તત્વો નિયમોને ધોળીને પી ગયા હોય તે રીતે ઘાતક હથિયારો સાથે લોકો સામે રોફ દેખાડતા ફરતા હોય છે. ત્યારે આવી જ એક ઘટના લિંબાયતમાં બની હતી. અસામાજિક તત્વોએ સોસાયટીમાં રેમ્બો છરા સાથે નીકળી લોકોને ધમકાવ્યા હતા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી, જેથી સીસીટીવીના આધારે પોલીસે કાર્યવાહી કરીને સમાધાન બાગુલને ઝડપી લીધો હતો. લિંબાયત નીલગિરી શ્રીનાથ સોસાયટી 2માં એક ઈસમ ચપ્પુ સાથે દેખાયો હતો, જેમાં આરોપીને ઝડપી લઈને પોલીસ હથિયાર પણ તેની પાસેથી કબજે કર્યું હતું. સાથે જ તેના પર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી સાથે કોણ કોણ હતું તથા કોઈ ગેંગ ચલાવે છે કે કેમ તે અંગે તપાસ હાથ ધરવામાં આવી છે.